શુભ શકુનો. કયા શકુનો શુભ ગણાય અથવા કયા શકુનો અશુભ ગણાય તે જાણવું જરૂરી ગણાય. આથી પ્રથમ આપણે સારા શકુનો વિશે જાણીએ. આપણને કોઈપણ કાર્યની શરૂઆતમાં પૂજ્ય પુરુષો, ધર્માધ્યક્ષો, યોગી પુરુષો અથવા તપસ્વી માણસોના શકુન થાય તો સારું ગણાય. પદ્મિનીના લક્ષણોવાળી સ્ત્રીના શકુન થાય અથવા તો પતિ પત્નીનું જોડકું જોવામાં આવે તો પણ તેને ઉત્તમ શકુન માનવામાં આવે છે. જો આપણને કાર્યના આરંભમાં હાથી, ઘોડા, ગાય, બળદ, મોર અથવા તો હંસના શકુન થાય તો તે શકુન પણ શ્રેષ્ઠ જાણવા. જાત જાતના વાજિંત્રો જેવા કે વીણા, સિતાર, ઢોલ, મૃદંગ વગેરેના શકુનોને પણ શાસ્ત્રકારોએ ઉત્તમ કહેલા છે. માંગલિક પદાર્થો જેવા કે ચંદન, સુગંધી લેપ, સુગંધીવાળા પદાર્થો વગેરે જોવામાં આવે તો પણ આપણા કાર્યની સિદ્ધિ થાય જ. જો કાર્યારંભે મિષ્ટાનના શકુન થાય અથવા તો તાંબુલ પાનના શકુન થાય તો તે પણ શુભ ફળ આપશે. જો કોઈ સ્વરૂપવાન સ્ત્રી અથવા પુરુષના શકુન જોવાય અથવા જો સ્પર્શ કરવા યોગ્ય ગમે તેવી કોઈ પણ ઉત્તમ વસ્તુ જોવામાં આવે તો તે પણ શુભ જાણવું. પ્રયાણ સમય અથવા કામની શરૂઆતમાં ઘરેણાં અને સુંદર વસ્ત્રો તથા અલંકારો જોવામાં આવે અથવા સારા વસ્ત્રાલંકાર સજેલ સ્ત્રી કે પુરુષ જોવાય તો પણ ઉત્તમ જાણવું. કોઈપણ કાર્યના આરંભ સમયે જો ખાલી વાસણ લઈને આવતો પુરુષ અથવા સ્ત્રી આપણી પાછળ જોવામાં આવે તો શુભ ગણાય, પરંતુ જો સામેથી આવે તો નુકસાન કરે છે. જો પ્રયાણમાં કે કોઈપણ કાર્યમાં પોતાની જમણી બાજુ ભમરો ઉડતો જોવાય અથવા ફૂલ પર બેઠેલો જોવાય તો તે શુભ ગણાય. કુકડાનો અવાજ અથવા મોરનો અવાજ પણ કાર્યસિદ્ધિ કરનારો માનવામાં આવે છે. જો કોઈપણ સ્ત્રી અથવા પુરુષ મંગલ પદાર્થો અથવા ઉત્તમ પ્રકારના ફળ કે સુગંધિત પુષ્પો લઈને સામે મળે તો પણ કાર્યસિદ્ધિ જાણવી. યાત્રાના સમયે અથવા કાર્યની શરૂઆતમાં સારસ પક્ષીનું જોડું જોવામાં આવે અથવા તેમનો અવાજ સંભળાય તો તે શ્રેષ્ઠ ગણાય. જો પ્રયાણ સમયે સ્મશાનમાં પવિત્ર થઈને પાછા આવતા ડાકુ જોવાય અથવા મળદું મળે તો સારું ગણાય. યાત્રાના સમયે નોળિયાના દર્શન થાય અથવા તો તેનો અવાજ સંભળાય તો કામ સફળ થાય. યાત્રા સમયે હથિયારના દર્શન થાય અથવા હથિયાર ધારણ કરીને જતો સૈનિક જોવામાં આવે તો પણ શુભ જાણવું. ચોખા, ઘઉં અથવા એવા પ્રકારના ઉત્તમ અનાજનું દર્શન થાય અથવા તો જવારાના દર્શન થાય તો પણ સફળતા મળે. પોતાના ઉપર અત્યંત પ્રીતિ રાખનાર કોઈપણ વ્યક્તિના શુકન હંમેશા શુભ ફળ આપનાર ગણાય છે. જો પ્રયાણ સમયે ગૌમાતાના દર્શન થાય તો પણ શુભ જાણવું. તદુપરાંત વાછરડું ગાયની સાથે હોય તો વધારે શુભ ગણાય. તેમાં પણ જો ગાયની સાથે વાછરડી જ હોય તો અત્યંત શુભ ફળ આપનાર ગણાય છે. પોતાના બાળકને લઈને જતી કોઈ સ્ત્રી પ્રયાણ સમયે સામે મળે તો તેનાથી પણ ઉત્તમ ફળ મળશે. ગાય, હરણ વગેરેના શકુન શુભ ફળ આપે છે. પોપટ, મોર અથવા નીલકંઠ પક્ષીના દર્શન પણ શુભ ફળનું જ સૂચન કરનારા ગણાય છે. દેવને માટે વપરાતી ચીજો જેમ કે શ્રીફળ, સોપારી, પૂજાપો, અગરબત્તી, મંગળદીપ આ વસ્તુઓના શુકન પણ શ્રેષ્ઠ છે. જો આપણને કાર્યના આરંભમાં અથવા પ્રયાણની શરૂઆતમાં રાજાના દર્શન થાય અથવા રાજાના ચિહ્ન જેવા કે પાલખી, છત્ર, ચામર, ધજા, પતાકા વગેરે જોવા મળે તો પણ શુભ ગણાય. વાહનો જેવા કે હાથી, ઘોડા, રથ, પાલખી જોવાથી પણ તે માણસને કાર્યસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઉત્તમ પદાર્થો જેવા કે સોનું, ચાંદી, ઝવેરાત, કિંમતી પથ્થરો, કિંમતી વસ્તુઓ, અલંકાર, આભૂષણો વગેરેના શકુનો પણ શ્રેષ્ઠ ગણાય. ફળ, ફૂલ, માળા, પાણી ભરેલો ઘડો, પાણી ભરીને આવતી સ્ત્રી વગેરે જોવામાં આવે તો પણ તેને સારા શકુન માનવામાં આવે છે.
પ્રયાણ વખતે અથવા કાર્યારંભ વખતે રાંધેલું અન્ન જોવામાં આવે અથવા દૂધ દહીંની ગોરસાઓ જેવી ઉત્તમ વસ્તુઓ જોવાય તે પણ સારું ફળ આપે છે. સુખડ, ગોરોચન, અગર, કેસર વગેરે સુગંધી પદાર્થોના શુકન શ્રેષ્ઠ અને શુભ ફળ આપનારા મનાય છે. કમળ, જારી, પંખો, રત્ન, સિંહાસન વગેરે ઉત્તમ પદાર્થો, કોઈપણ જાતનું હથિયાર, અંક દેવતાઓના આયુધો, આ સઘળી વસ્તુઓ પણ શુભ ફળ આપે. ધુમાડા વગરના અગ્નિના શુકન સારા ગણાય. ધોયેલા કપડાં લઈને આવતો ધોબી, કુમારી કન્યા પણ શુભ શકુન તરીકે જ ગણાય છે. અશુભ શકુનો. આપણે શુભ શકુનો કયા કયા છે તે જોઈ ગયા. હવે કયા શકુન ખરાબ ગણાય છે તે આપણે જોઈશું. જો કાર્યના આરંભમાં ખરાબ શકુન થાય તો હંમેશા અશુભ ફળ, કાર્યનાશ અથવા નુકસાન સૂચવે છે. જો કોઈ પણ કાર્યની શરૂઆતમાં અથવા યાત્રા સમયે રજસ્વલા સ્ત્રી અથવા ગર્ભવતી સ્ત્રીના શકુન થાય તો તેનાથી અશુભ ફળ મળે છે. જો કોઈપણ કાર્યના આરંભમાં અથવા તો મુસાફરી વખતે વિધવા સ્ત્રી સામે મળે તો પણ તેને અશુભ ગણવામાં આવે છે. કોઈ માણસ ગધેડા અથવા ખચ્ચર ઉપર સવારી કરીને આપણી સામે આવે તો તેનાથી પણ અશુભ ગણવામાં આવે છે. જો વ્યક્તિ ભેંસ અથવા પાડા ઉપર બેસીને આવતી હોય અથવા ઊંટ ઉપર સવારી કરીને આવે તો આવી વ્યક્તિ સામે મળવાથી પણ apshukan ગણવામાં આવે છે. જો પ્રવાસ વખતે કોઈ પણ માણસ રડતો રડતો સામે આવતો હોય તો તે પણ અશુભ સૂચવે છે. જો કોઈ વ્યંધળ અર્થાત નપુંસક વ્યક્તિ સામે મળે તો પણ પ્રવાસ બંધ રાખવો જોઈએ, કારણ કે તે પણ ખરાબ ગણાય છે. જો કોઈ પણ નવા સ્થાનમાં પ્રવેશ કરતી વખતે આપણામાં ઉન્મત્ત પ્રવેશ કરે, એટલે કે આપણે જો મોટેથી રડવાનો કે હસવાનો વિચાર આવે અથવા નાચવાનું મન થઈ જાય તો તેનું પરિણામ અશુભ જાણવું. યાત્રા સમયે જો સાપ વગેરે ઝેરી પ્રાણીઓ જોવામાં આવે તો પણ તેનું ફળ ખરાબ ગણેલું છે. જો મુસાફરી વખતે આપણને કાચિંડો જોવા મળે અથવા ધેડગરોડી જોવામાં આવે તો પણ માઠું ફળ મળે છે. જો મુસાફરીમાં માર્ગમાં બિલાડી અથવા ઘો આડી ઉતરે તો તે પણ ખરાબ ફળ ઉત્પન્ન કરનારી જાણવી. જો કોઈ માણસ યાત્રા જતા માર્ગમાં ફેણ માંડીને બેઠેલા સર્પને જુએ તો તેણે ત્યાંથી જ પાછા ફરવું જોઈએ, કારણ કે આ અત્યંત ખરાબ શકુન છે. આપણે બહાર જવા તૈયાર થઈએ તે વખતે આપણો ઉપાડેલો પગ જો એકાએક અટકી જાય તો તે પણ ખરાબ ફળ બતાવનાર જણાય. મુસાફરી માટે જતા માર્ગમાં ઠોકર લાગે અથવા કોઈ જગ્યાએ કપડાં ભરાઈ જાય અને એમ કુદરતી રીતે અવરોધ પેદા થાય તો તે મુસાફરીનું પરિણામ ખરાબ આવશે એમ માનવું. પ્રયાણ સમયે જો કોઈ પણ ખોડ ખાપણવાળો માણસ, જેમ કે લૂલો, આંધળો કે એવી બીજી કોઈ ખોડવાળો માણસ સામો આવે તો પણ તે અશુભ ફળ સૂચવે છે. જો મુસાફરીમાં જતી વખતે લાકડાનો ભારો લઈને કોઈ માણસ સામે આવતો દેખાય તો તેનાથી પણ અશુભ ફળ મળે છે. જો યાત્રા માટે નીકળતી વખતે કોઈ પણ અશુભ પ્રાણીઓ જેવા કે કૂતરા, બિલાડા જેવા પ્રાણીઓ લડતા જોવામાં આવે તો તેનાથી પણ અશુભ ફળ ઉત્પન્ન થાય છે. અત્યંત ખરાબ ગંધ અથવા સ્વાદવાળી વસ્તુઓના શકુન થાય તો તે પણ માણસને નુકસાનની આગાહી બતાવે છે. ભાંગેલા વાસણો અથવા લોખંડ કે લોખંડની ચીજો જોવામાં આવે અને તેમાં પણ ખાસ કરીને જો આવી વસ્તુઓ સામે આવતી હોય તો તેનાથી માણસના માથે મુસીબત આવે છે. જો કોઈ માણસ સૂકું ઘાસ, ચાર અથવા કપાસ લઈને સામે આવતો હોય તો તે પણ અશુભ પરિણામ દર્શાવનાર ગણાય. ઘરની બહાર નીકળતી વખતે માંસ, ચામડા, લોહી અથવા કાળા રંગની વસ્તુઓ જોવામાં આવે તો પણ ખરાબ ગણાય. અનાજના ફોતરા, ઝાડની છાલ અથવા લોખંડની કોઈપણ વસ્તુ સામે આવે તો મુસાફરી બંધ રાખવી જોઈએ. ઠરી ગયેલા અંગારા અથવા રાખોડી જોવામાં આવે અથવા તો કોઈ માણસ સામેથી તેલ, ગોળ કે કપાસ જેવી વસ્તુ લઈને આવતો હોય તો તેનાથી મુસીબતની આગાહી થાય છે.
બારણાના આગળા, સાંકળો અથવા તેના જેવી વસ્તુના દર્શનથી પણ મુસીબત આવવાની શક્યતા ગણાય. શકુનમાં મીઠું સામે આવતું દેખાય તો તેને પણ સારું ગણતા નથી. જો પ્રયાણ સમયે સામેથી કોઈ પથ્થર લઈને આવતું હોય તો તે પણ ઘણું ખરાબ જાણવું. હાડકાનું દર્શન પણ મુસાફરને ઉપાધિકારક ગણાય છે. મુસાફરી માટે બહાર નીકળતા જો સામે પાણી નીતરતા કપડાવાળો માણસ અથવા માથું ચોળેલી ખુલ્લા વાળવાળી સ્ત્રી આવે તો તેનાથી પણ ખરાબ શકુન થાય છે. મુસાફરીના સમયે જો સારસ પક્ષી જોવામાં આવે અને તે એકલું જ હોય, જોડલું ના હોય તો તે ખરાબ ગણાય. જો પ્રયાણ સમયે કોઈપણ લુચ્ચો અથવા દુષ્ટ માણસ સામો મળે, અગર કદરૂપો માણસ કે કદરૂપી સ્ત્રી સામે મળે તો પણ અશુભ ફળ મળે. જો કોઈપણ ગંધવાળી કે સ્વાદવાળી વસ્તુના શકુન થાય તો પણ તેનાથી માણસને મુશ્કેલી વેઠવી પડે છે. જો કોઈ વસ્ત્ર વગરના અથવા ગાંડા માણસના શકુન થાય તો તેનાથી કાર્યનાશ થાય અને ઉપાધિ આવી પડે. જો મુસાફરી માટે નીકળતી વખતે પોતાને ધિક્કારનાર, નિંદા કરનાર અથવા પોતાનો શત્રુ સામે મળે તો પણ ઉપાધિ આવે. આ માહિતી ભૃગુ સંહિતામાંથી લેવામાં આવી છે.